નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું NVS અને KVS દ્વારા ભરતી. ચાલો, વિડીયો સ્ટાર્ટ કરીએ, સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. સૌથી પહેલાં પોસ્ટની વાત કરીએ. Teaching post. Teaching પોસ્ટમાં આ પ્રમાણેની પોસ્ટ છે: Assistant Commissioner, Principal, Vice Principal, Post Graduate Teacher એટલે કે TGT, Trained Graduate Teacher, Librarian અને પ્રાઇમરી ટીચર. ત્યારબાદ આપણે વાત કરીએ બીજી પોસ્ટની, Non Teaching post: Administrative Officer, Finance Officer, Assistant Engineer, Assistant Section Officer, Junior Translator, Senior Secretarial Assistant, Junior Secretarial Assistant, Stenographer 1, Stenographer 2, ત્યારબાદ લેબ આસિસ્ટન્ટ અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે MTS. Form પ્રોસેસની વાત કરીએ તો ફોર્મ પ્રોસેસ ઓનલાઈન છે. ફોર્મ ભરવાની તારીખ વિશે જોઈ લઈએ. ફોર્મ શરૂ થવાની તારીખ છે 14/11/2025. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 4/12/2025. કુલ જગ્યાઓની વાત કરીએ તો સંપૂર્ણ નોટિફિકેશનમાં 14,967 જગ્યાઓ પર ભરતી છે. જગ્યાઓ આ પ્રમાણે છે. આપણે કેટેગરી વાઇઝ ટોટલ જગ્યાઓ જોઈ લઈએ. કેટેગરી પ્રમાણે જગ્યાઓ આ રીતે છે. આસિસ્ટન્ટ કમિશનર ઇન KVS, ઓપનમાં પાંચ જગ્યા છે, ઓબીસીમાં બે જગ્યા છે, એસસીમાં એક જગ્યા છે, એ ટોટલ આઠ જગ્યા પર ભરતી છે. ત્યારબાદ આસિસ્ટન્ટ કમિશનર ઇન NVS, એમાં ટોટલ નવ જગ્યા છે. ઓપન માટે છ જગ્યા છે, EWS માટે એક જગ્યા છે, OBC માટે બે જગ્યા છે. ટોટલ નવ જગ્યા છે. ત્યારબાદ પ્રિન્સિપલ. પ્રિન્સિપલમાં કેવીએસમાં 68 જગ્યા છે અને એનવીએસમાં 49 છે. કેવીએસની વિગતવાર જગ્યાની વાત કરીએ તો ઓબીસીમાં 36, એસસીમાં 20, એસટીમાં 10, એમ કરીને ટોટલ 134 જગ્યાઓ પર છે. ત્યારબાદ એનવીએસની વાત કરીએ, જનરલ માટે 49, OBC માટે 25, એસસી માટે 13, એસટી માટે છ કરીને ટોટલ 93 જગ્યા છે. ત્યારબાદ વાઇસ પ્રિન્સિપલ ઇન KVS, તેની વાત કરીએ તો ઓપનમાં 31 છે, ઓબીસીમાં 15 છે, એસસીમાં આઠ છે, એસટીમાં ચાર છે. ટોટલ 58 જગ્યા પર ભરતી છે. ત્યારબાદ આપણે વાત કરીએ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર, જેની આ પ્રમાણે છે. પોસ્ટ એટલે કે વિષય વાઇઝ જોઈ લઈએ તો હિન્દીમાં 124 જગ્યા છે, ઇંગ્લિશમાં 164 જગ્યા છે, ફિઝિક્સમાં 213 જગ્યા છે, કેમેસ્ટ્રીમાં 204 જગ્યા છે, મેથેમેટિક્સમાં 80 જગ્યા છે, બાયોલોજીમાં 127 જગ્યા છે, હિસ્ટ્રીમાં 75 જગ્યા છે, જીઓગ્રાફીમાં 73 જગ્યા છે, ઇકોનોમિક્સમાં 129 જગ્યા છે, કોમર્સમાં 96 જગ્યા છે, કોમ્પ્યુટર સાયન્સમાં 176 જગ્યા છે અને બાયોટેકનોલોજીમાં ટોટલ ચાર જગ્યા છે. ટોટલ 615 જગ્યાઓ પર ભરતી છે. ત્યારબાદ આપણે વાત કરીએ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચરની, એટલે કે PGT in NVS. ત્યારબાદ આપણે લેંગ્વેજ વાઇઝ વાત કરીએ તો આસામીમાં છ જગ્યા છે, ગારોમાં એક જગ્યા છે, તમિલમાં એક જગ્યા છે, તેલુગુમાં એક જગ્યા છે, ઉર્દુમાં એક જગ્યા છે, બંગલામાં પાંચ જગ્યા છે અને મણિપુરમમાં ત્રણ જગ્યા છે. એમ કરીને ટોટલ 118 વેકન્સી પર ભરતી છે. ત્યારબાદ ટ્રેનિંગ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે ટીજીટી ઇન KVS, જેમાં હિન્દીમાં 13 જગ્યા છે, ઇંગ્લિશમાં 314 જગ્યા છે, સંસ્કૃતમાં 529 જગ્યા છે, સોશિયલ સ્ટડીમાં 327 જગ્યા છે, મેથેમેટિક્સમાં 413 જગ્યા છે, સાયન્સમાં 177 જગ્યા છે, ફિઝિકલ હેલ્થ એન્ડ એજ્યુકેશનમાં 144 જગ્યા છે, આર્ટ એજ્યુકેશનમાં 134 જગ્યા છે, વર્ક એક્સપિરિયન્સમાં 250 જગ્યા છે અને સ્પેશિયલ એજ્યુકેટર એટલે કે ટીજીટીમાં 493 જગ્યા છે. ટોટલ 2794 જગ્યા પર ભરતી છે. ત્યારબાદ આપણે વાત કરીએ લાઇબ્રેરિયન ઇન KVS. લાઇબ્રેરિયનમાં ટોટલ 144 જગ્યા પર ભરતી છે. ત્યારબાદ છે ટ્રેનિંગ ગ્રેજ્યુએટ ટીચર એટલે ટીજીટી ઇન NVS. હિન્દીમાં 251 જગ્યા છે, ઇંગ્લિશમાં 281 જગ્યા છે, સોશિયલ સ્ટડીમાં 157 જગ્યા છે, મેથેમેટિક્સમાં 279 જગ્યા છે, સાયન્સમાં 208 જગ્યા છે. ટીજીટી ફિઝિકલ એજ્યુકેશન મેલ 124 જગ્યા છે, ટીજીટી ફિઝિકલ એજ્યુકેશન ફિમેલ 128 જગ્યા છે, ટીજીટી આર્ટ 144 જગ્યા છે. ત્યારબાદ કોમ્પ્યુટર સાયન્સમાં વાત કરીએ તો 653 જગ્યા છે. ટીજીટી મ્યુઝિકની વાત કરીએ તો 123 જગ્યા છે. લાઇબ્રેરીની વાત કરીએ તો 134 જગ્યા છે અને સ્પેશિયલ એજ્યુકેટરની વાત કરીએ તો 495 જગ્યા છે. ટોટલ 2978 જગ્યાઓ પર ભરતી છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે Trainee Graduate Teacher Third Language in NVS, એટલે આ બધી લેંગ્વેજ વાઇઝ જગ્યા છે, જેની હું તમને સ્ક્રીનશોટ અહીંયા બતાવી દઉં છું, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રાઇમરી ટીચરની. પ્રાઇમરી ટીચરની કેવીએસમાં આ પ્રમાણે જગ્યા છે. સ્પેશિયલ એજ્યુકેટર પીઆરટી ટોટલ જગ્યા 494 છે. પીઆરટીમાં જગ્યા 2684 છે અને પીઆરટી મ્યુઝિકમાં 187, એમ કરીને ટોટલ 3365 જગ્યા પર ભરતી છે. ત્યારબાદ નોન ટીચિંગ પોસ્ટ KVS, એમાં આ પ્રમાણે જગ્યા છે. એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર, જેની ટોટલ જગ્યા 12 છે. ફાઇનાન્સ ઓફિસરની ટોટલ જગ્યા 5 છે. આસિસ્ટન્ટ એન્જિનિયરની ટોટલ જગ્યા 2 છે. આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની ટોટલ જગ્યા 74 છે. જુનિયર ટ્રાન્સલેટરની ટોટલ 8 જગ્યા છે. એસઆર સેક્રેટરી આસિસ્ટન્ટની ટોટલ 280 જગ્યા છે. જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટની ટોટલ 714 જગ્યા છે. સ્ટેનોગ્રાફર વનની ત્રણ જગ્યા છે અને સ્ટેનોગ્રાફર ટુની ટોટલ 57 જગ્યા છે. ત્યારબાદ આપણે વાત કરીએ Non Teaching Post in NVS. Secretarial Assistant HQ RO Grade total જગ્યા 46 છે. જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ ટોટલ જગ્યા 552 છે. લેબ એટેન્ડન્ટની ટોટલ જગ્યા 165 છે અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એમટીએસની ટોટલ જગ્યા 24 છે.